આ તુલસી વિવાહનો વિડીયો છે. આ શાલિગ્રામની ગાડી, જે ગાડીમાં આવ્યા હતા તે આ ગાડી છે. દેવગણો જેના પર સવારી કરી હતી, જે જાનમાં આવ્યા તેમાં ઇન્દ્રદેવનો હાથી, સરસ્વતી માતાનો હંસ, શ્રી ગણેશજીનો ઉંદર, ભગવાન વિષ્ણુજીનો ગરુડ અને માતાજીનો વાઘ. આ બધા વર પક્ષવાળા બિરાજમાન છે. શ્રી કૃષ્ણ રાધા, શ્રી દત્તાત્રેય, વિષ્ણુ લક્ષ્મી, શિવ પાર્વતી, શનિદેવ, માતા સરસ્વતી, શ્રી ગણેશ, ઇન્દ્ર અને મહાલક્ષ્મી. તુલસીના લગ્ન થાય તે વખતે સાત સોપારીના સંબંધ બંધાય છે તે આ દર્શાવ્યું છે. લગ્ન પ્રસંગે પધારેલા રિદ્ધિ સિદ્ધિ સાથે શ્રી ગણેશ, જમાઈ રાજ શાલિગ્રામ અને દીકરી રૂપે તુલસી જે નવ શણગાર સજીને બેઠા છે. તે સમયમાં તુલસી જે મંગળ ફેરા ફરે છે તે લગ્નની આ ચોળી છે. આ વરકન્યાના બાંધેલ છેડાછેડી, વરકન્યાના ગળામાં વીંટાળવામાં આવેલ આ મંગળસૂત્ર છે. આ તુલસી માતા શાલિગ્રામની લગ્નની કંકોત્રી છે, જેનું આમંત્રણ તમને મેં પહેલા મોકલ્યું છે. આ બધા કન્યા પક્ષવાળા છે, કન્યાના માતા પિતા છે, અંતરથી બોલાવેલા મહેમાનો પણ છે. અંતરથી પધારેલા મહેમાનો લગ્નમાં પધારી મારા પ્રસંગને ખૂબ જ શુભ બનાવ્યો, તે માટે હું સર્વજણને હાર્દિક શુભેચ્છા. તમને બધાને ભગવાન કાર્ય કરવાની શક્તિ આપે, દરેક કાર્ય પરિપૂર્ણ કરે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. તમે મારા પ્રસંગની શોભા વધારી એ માટે કોટી કોટી આભાર. આવી જ રીતે ભગવાન મારા પ્રસંગ કરાવતા રહે અને તમે મારા ઘરે પધારો અને આ જ રીતે લાવો લો અને ભગવાન ફરી ફરી આવો લાવો મને આપતા રહે.
આ લગ્ન પ્રસંગમાં સ્વરુચિ ભોજનમાં પીરસેલી વાનગીઓ છે, જે બધી ફરાળી છે, જેમાં છે આ સામો, બાસુંદી, બટેટાની સૂકી ભાજી, ખીર, ફરાળી પૂરી, મોદક, કેસરવાળું દૂધ, સાબુદાણાના વડા, ચોકલેટ બરફી, જાંબુ રોલ, કોપરા પાક, કાજુ કતરી, ખજૂર પાક, કઢી, ચટણી, કેળાની વેફર, સૂકો મેવો, ફળો, ફરાળી ચેવડો ને આ છે ખજૂર, આ છે કંસાર. આમ ઠંડા પીણામાં નારિયેળ પાણી, ફળોનો રસ અને ચા છે. આ જમણમાં પીરસેલી વાનગીઓ ભગવાને પ્રસાદ રૂપે તમને બધાને અહીંથી મોકલું છું. તન ભલે તમારા ઘરે હોય પણ મનથી જમી લેજો. તમારું મન મારી સાથે જ છે ને સાથે જ રહેવાનું છે. હવે સાંજે 6 વાગે ધીમે ધીમે કન્યાની વિદાય થશે. જાનમાં આવેલા દેવ દેવીઓ તુલસી ને શાલિગ્રામે ભોજન આરોગ્યું છે. તમને બધાને ભાવરૂપી પ્રસાદ પાઠવું છું. આ રીતે મારા પ્રસંગની શોભા વધારતા રહેજો. જેમ જેમ કન્યાની વિદાયનો સમય નજીક આવતો જાય છે, તેમ તેમ સમયની ઘડી ગણાતી જાય છે. દીકરીની વિદાય કરવી એ જે સૌ દુનિયાના દરેક માનવો જાણતા હોય છે. ભગવાન સૌ માનવોને તન મનથી શક્તિ આપજો. મારાથી આ લગ્ન પ્રસંગમાં કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો દીકરીની માતા, આ માતા, દીકરીની આ માતા આપની ક્ષમા માંગે છે. આપનો કોટી કોટી આભાર. ધન્યવાદ.
આવ્યા છે બાર મારે આંગણીએ. હે તુલસીજીની આવી છે જાન મારા આંગણીએ.